તો હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં દીશો. આપણે સવારમાં જાગીને કમ્પ્લીટ થઈ ગયા, એટલે હોબું નથી ધોયું. જો ડોબું ધોવાયું છે, ડોબાને નીણ નાખી દીધી છે અને મેં કીધું વરિયાળીમાં એક આંટો મારતા આવી, વરિયાળી કેવી છે. તો જો આ છે આપણે વરિયાળી, કેવી છે જરા કોમેન્ટ કરજો. જોઈજો, દાણા પણ બહુ સારા છે. બહુ થઈ ગયા છે. તો જો આટલા વરિયાળી છે, સવારમાં ઉગતો પોર છે. અને આમાં વાઈ દીધો છે બાજરો. કેટલા દિવસ બાજરો ઉગે એ કહેજો, કારણ કે પહેલી વખત આપણે મોટભાઈ વાયો છે. બાકી વાયેલો પણ એ મારા પપ્પાને એમને મોટભાઈ પહેલી વખત વાયો. એટલે જો અને હું જાંબુડાનો કોર પણ વધારે આવ્યો હોય, બહુ જાંબુડાનો કોર આવ્યો, જાંબુડા થાય છે ધરીને. હેલો બાય બાય, હાલો હવે જવાનું છે ગામમાં. ગામમાં જઈને સિરાઈ લેવી. ત્યારમાં નાનકડો એવો એક મરસાવાળાનો શોટ લઈ લીધો છે, કારણ કે હવા.